Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું રીંગણ અને બટાકાનું એક એવું ટેસ્ટી શાક જેને ખાઈને તમે આંગળા ચાટતા રહી જશો. જેમને રીંગણ નહીં ભાવતા હોય એ પણ વારંવાર આ શાક ખાવાનું પસંદ કરશે. આ એટલું ટેસ્ટી બને છે. ગરમા ગરમ આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી, પૂરી કે પ્લેન રાઈસ કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. રીંગણનું જે શાક છે એમ તો અલગ અલગ રીતે બનતું હોય છે, પણ એકવાર જો આ શાક તમે ચાખી લેશો તો બાકીની બધી જ રીત ભૂલીને હંમેશા તમે રીંગણ આ જ રીતે બનાવશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા સૌથી પહેલાં તો બસો સિત્તેર ગ્રામ જેટલા મેં નાની સાઇઝના રીંગણ લીધા છે. ત્રણસો ગ્રામમાં થોડા ઓછા રીંગણ છે, તો એને બરાબર મેં ધોઈ લીધા છે. હવે આપણે આ રીતે થોડી એની દાંડી કાપી લઈશું. ધ્યાન રાખવાનું છે, આખી દાંડી આપણે નથી કાપવાની, બસ અડધી દાંડી કાપીને અડધી રહેવા દઈશું. ત્યાર પછી આપણે જે આ રીતના રીંગણના સાઈડ પર પત્તા દેખાય છે એને પણ કાઢી લેવાના છે. અને આ રીતના પત્તા કાઢ્યા પછી આપણે રીંગણને વચ્ચેથી આ રીતે બસ બે જ ભાગમાં કાપી લઈશું. અહીંયા રીંગણ એકદમ મેં નાની નાની સાઇઝના લીધા છે એટલે બસ હું આ રીતના બે જ ભાગ કરું છું, પણ જો તમે રીંગણ મોટા લેતા હોય તો તમારે એના ચાર ટુકડા કરવાના છે. તો બધા જ રીંગણ આપણે આ જ રીતે વચ્ચેથી બે ભાગમાં કાપી લઈશું. અને જો કોઈ રીંગણ તમને સડેલું દેખાય તો એને આખું નથી ફેંકવાનું, સડેલો ભાગ કાઢીને એને પણ ધોઈને આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો રીંગણની સાથે જ અહીંયા મેં બે નાની સાઇઝના એટલે કે ગ્રામમાં એકસો વીસ ગ્રામ જેટલા બટાકા લીધા છે. એને પણ ધોઈને છોલીને આપણે એને આ રીતના લાંબા ટુકડામાં કાપી લઈશું. કારણ કે રીંગણ આપણે લાંબા રાખ્યા છે તો બટાકાને પણ આપણે આ રીતે લાંબી કટ કરવાની છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈની અંદર વન થર્ડ કપ જેટલું તેલ એડ કરીશું. એંસી એમએલ જેટલું આ તેલ છે. તેલ થોડું વધારે લેવાનું છે કારણ કે આપણે રીંગણ અને બટાકાને સેલો ફ્રાય કરવાના છે. તો તેલ ગરમ થાય એટલે રીંગણ અને બટાકા એમાં એડ કરી દઈશું. સાથે જ પોણા ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. હવે બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને રીંગણ અને બટાકાને ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દેવાના છે. જો આ સ્ટેજ પર તમે થોડું મીઠું ઉમેરી દેશો તો એ જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો આને આપણે ટોટલી કૂક નથી કરવાના, બસ ત્રણથી ચાર મિનિટ જ આપણે એને ઢાંકીને મીડિયમ તાપે ચડવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. વચ્ચે એકવાર મેં બે મિનિટ પછી એને ઉલટપલટ કરી લીધા હતા. તો તમે જોઈ શકો છો રીંગણ અહીંયા આપણા એંસી ટકા જેટલા ચડી ગયા છે. ટોટલી આપણે એને અત્યારે કૂક કરવાના પણ નથી. તો આ રીતે ચપ્પુથી હું તમને ચેક કરીને બતાવું છું તો ચપ્પુ અંદર તો જાય છે, તેમ છતાં પણ થોડા રીંગણ અને બટાકા કડક લાગે છે. તો આ સ્ટેજ ઉપર જ આપણે એને એક પ્લેટની અંદર બહાર કાઢી લઈશું. તો રીંગણ અને બટાકા અહીંયા મેં કાઢી લીધા છે. હવે આપણે સેમ કઢાઈની અંદર જે તેલ છે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જીરું ઉમેરીશું. દસ બાર આપણે મેથીના દાણા ઉમેરીશું જે ટોટલી ઓપ્શનલ છે. એક ટેબલ સ્પૂન જેટલા આપણે સોરી વન ફોર્થ ટીસ્પૂન હિંગ ઉમેરી છે. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલા આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું. તાજા જ વાટવાના છે.
એક ટેબલ સ્પૂન જેટલો આપણે એની અંદર બેસન ઉમેરી દઈશું. બેસન શા માટે ઉમેરવાનો છે એ પણ હું તમને આગળ જણાવીશ. હવે આપણે બેસન અને આ જે પેસ્ટ છે એને બરાબર મિક્સ કરી લઈએ અને આ સ્ટેજ ઉપર જ એમાં જેટલા પણ મસાલા છે એ પણ આપણે ઉમેરી જ દેવાના છે. તો મસાલામાં એક ટેબલ સ્પૂન આપણે ધાણાજીરું પાવડર ઉમેરીએ છીએ. અડધી ચમચી જેટલી આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું. એક ચમચી જેટલું એમાં આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાની જગ્યાએ કિચન કિંગ મસાલો પણ લઈ શકાય છે. હવે ધીમા તાપે સતત એક મિનિટ આપણે આને હલાવવાનું છે, કારણ કે બેસન પણ કાચો છે, પેસ્ટ પણ કાચી છે, મસાલા પણ કાચા છે, તો બધું જ સરસ ચડી જશે. એક મિનિટ પછી આપણે એની અંદર ત્રણ મીડિયમ સાઇઝની એટલે કે દોઢસો ગ્રામ જેટલી ટામેટાની પ્યુરી ઉમેરીશું. સાથે જ ટામેટાની પ્યુરીના ભાગનું મીઠું પણ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને ઢાંકીને તેલ છૂટે નહીં ત્યાં સુધી પાંચથી છ મિનિટ ગ્રેવીને ચડવા દઈએ. તો આપણી ગ્રેવી ચડે ત્યાં સુધીમાં આપણે એક બાઉલની અંદર થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું, ગ્રામમાં બસો ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું અને આ દહીંને આપણે સરસ ફેંટી લેવાનું છે, જેથી જે દહીંની અંદર ગાંઠ છે એ બધી જ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો અહીંયા દહીં સરસ ફેંટાઈ ગયું છે. બીજી બાજુ પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો ટામેટાની પ્યુરીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. આ ગ્રેવી આપણી સરસ ચડી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે રીંગણ અને બટાકા આપણે સેલો ફ્રાય કર્યા હતા એ ઉમેરી દઈએ. એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, રીંગણ અને બટાકા આપણે પહેલાં જ એમાં એડ કરવાના છે, દહીં આપણે સૌથી છેલ્લે ઉમેરીશું, કારણ કે જો તમે એમાં દહીં પહેલાં ઉમેરી દેશો તો રીંગણ અને બટાકા જે થોડા કાચા હતા એ છેલ્લે સુધી કાચા જ રહી જશે. દહીં ઉમેર્યા પછી એ બિલકુલ પણ ચડશે નહીં, એટલે આપણે પહેલાં ગ્રેવીમાં રીંગણ અને બટાકાને કૂક કરી લેવાના છે. થ્રી ફોર્થ કપ જેટલું, પોણા કપ જેટલું એમાં મેં પાણી ઉમેર્યું છે, બસો એમએલ જેટલું પાણી ઉમેર્યું છે. હવે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે એને ચડવા દઈશું. પણ આ સ્ટેજ ઉપર જ શાકનો સ્વાદ વધારવા માટે એમાં હું બે ટેબલ સ્પૂન જેટલો શેકેલા શિંગદાણાનો પાવડર પણ ઉમેરું છું, જે ટોટલ ઓપ્શનલ છે. તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો બરાબર એને મિક્સ કરીને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે એને ચડવા દઈશું, જેથી રીંગણ બટાકા જે કાચા છે થોડા ઘણા એ ચડી જશે. તો ત્રણ ચાર મિનિટ પછી રીંગણ અને બટાકા આપણા અહીંયા ટોટલી ચડી ગયા છે. ચપ્પુથી આપણે એને ચેક કરીને પણ જોઈ લઈએ. તો આપણા જે રીંગણ છે એમાં તમે જોઈ શકો છો એકદમ અંદર સુધી ચપ્પુ જાય છે, બટાકામાં પણ અંદર સુધી જાય છે. બટાકાને પણ તોડીને જુઓ તો બે ભાગ પણ એના આ રીતે થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં જે દહીં ફેટીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું અને બેસન આપણે શા માટે ઉમેર્યો હતો કે આપણું જે દહીં છે એ બિલકુલ પણ ફાટી નહીં જાય. તો બરાબર મિક્સ કરીને હવે ખુલ્લું રાખીને તેલ છૂટે નહીં ત્યાં સુધી બે ત્રણ મિનિટ એને આપણે ચડવા દઈશું. બે ત્રણ મિનિટ આપણે એને આ જ રીતે ચડવા દેવાનું છે. ખુલ્લું જ રાખ્યું છે, દહીં ઉમેર્યા પછી એને ઢાંકવાની જરૂર નથી. તો આપણું જે રીંગણનું શાક છે હવે અહીંયા રેડી થઈ ગયું છે.
તો છેલ્લે એની અંદર આપણે એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને ઉમેરીશું. ધીમા તાપે થોડી પેનમાં એને શેકી લેવાની છે, તો જ તમે આ રીતે ક્રશ કરીને ઉમેરી શકશો. એક ચમચી જેટલો આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. ઘણીવાર જે રીંગણ છે સ્વાદમાં થોડા ઘણા કડુચ મારતા પણ કડવા પણ આવી જતા હોય છે, તો ગોળ તમારે એવા કન્ડિશનમાં વધારે ઉમેરવાનો છે. અહીંયા બસ મેં એક ચમચી જ ઉમેર્યો છે, કારણ કે રીંગણ મારા કડવા નથી. તો બરાબર મિક્સ કરી લઈએ. આ આપણું દહીંવાળું રીંગણનું ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તો કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની છે, વધારે પડતી અને પતલી કે ગાળી નથી રાખવાની. હવે આપણે છેલ્લે એની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આ આપણું દહીંવાળું રીંગણ બટાકાનું ટેસ્ટી શાક રેડી છે. તો આપણે હવે એને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમે પહેલાં ક્યારેય આ રીતનું આ દહીંવાળું રીંગણનું શાક ના બનાવ્યું હોય, ના ખાધું હોય, તો પહેલાં એકવાર રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જાઓ એટલું ટેસ્ટી આ શાક બને છે. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, ભાખરી, પૂરી સાથે કે ભાત સાથે સર્વ કરી શકો છો. જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન ચોક્કસ દબાવજો. સાથે જ ફેસબુક પેજને પણ લાઇક કરી ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા.